હલો, કેવી રીતે ઇન્સ્ટોલ કરીએ પબ્લિક એપ્લિકેશન? તો સૌપ્રથમ આપણે મોબાઈલના ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું છે. ત્યાં પબ્લિક એપ સર્ચ કરવાનું રહેશે. ત્યાં આપણે આ એપ્લિકેશન દેખાય ત્યાં ઇન્સ્ટોલ બટન પર ક્લિક કરવાનું અને ત્યારે ડાઉનલોડ સ્ટાર્ટ થશે. હવે એપ્લિકેશન ઓપન કરવાની અને આ રીતે જોવા મળશે પબ્લિકનું લોગિન સ્ક્રીન. હવે આમાં ત્રણ વિકલ્પો સાઇન ઇન માટે છે, જેમાં તમે ત્રણે ત્રણનો ઉપયોગ કરી શકો. આપણે ગૂગલ મેલ, ઈમેલ આઈડી અથવા તો કોઈપણ રીતે લોગિન કરી શકીએ. લોગિન થયા પછી લોકેશન શેર કરવાનું, જેથી કરીને આ તમારા લોકેશનના જ અપડેટ્સ આવે, તમારા લોકેશનના આસપાસના જ ખબર તમને જોવા મળે. હવે ત્યારબાદ તમે તમારા profile ને જોવા માટે અહીંયા આ profile પર ક્લિક કરીશું અને ત્યાં તમને અહીંયા ડાબી બાજુ તમારું નામ, વેરીફાઈડ થયેલું બ્લુ ટીક અને યુઝર નેમ જોવા મળે છે. અને અહીંયા ફોટો, profile પિક્ચર જે તમે બદલી શકો, એડિટ profile કરી શકો અને એ એડિટ profile માં તમે તમારી ખૂટતી વિગતો એડ કરીને સેવ કરી શકો છો.
હવે પબ્લિક એપ્લિકેશનમાં પોસ્ટ કેવી રીતે કરવી તે જોઈએ. સૌપ્રથમ અહીંયા પ્લસ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા તમને વીડિયો જોવા મળશે. તમે લાઈવ વીડિયો પણ ઉતારી શકો અથવા તો અહીંયા ગેલેરી ઉપર ક્લિક કરી તમારા જે એક્ઝિસ્ટિંગ ફોટોઝ, વિડીયોઝ હોય એમાંથી કોઈ એપ્લિકેશન, કોઈ ફોટો અથવા વીડિયો સિલેક્ટ કરવો. ફોટો સિલેક્ટ કર્યા પછી નીચે એને ડિસ્ક્રિપ્શન નાખવી, કોઈ હેશટેગ નાખી શકો અથવા તો કોઈ વ્યક્તિને તમે ટેગ કરી શકો. નીચે તમે એનું લોકેશન સેટ કરી શકો અને આ એટલી વિગતો નાખ્યા પછી સબમિટ બટન ક્લિક કરવાથી વીડિયો તમારા profile માં આવી રીતે જોઈ શકાય છે. Thank you.